બોલો, શું નામ તમારું?
વાઘેલા મોનિકાબેન.
અને ઉંમર કેટલી?
સાડત્રીસ.
સાડત્રીસ. તમે આવ્યા ત્યારે શું હતું તમને?
ત્યારે ઊભું રહેવાની તકલીફ હતી, બહુ ચલાતું નહોતું, બેઠાતું નહોતું, બહુ એ તકલીફ હતી બધી.
કમરમાં દુખાવો?
કમરમાં બહુ દુખાવો હતો.
ભયંકર.
ભયંકર.
ચાલવાનું કેટલું હતું તમારે? કેટલું ચાલી શકતા?
ચાલવાનું મારે બહુ તો પાંચ દસ મિનિટ, એનાથી વધારે નહોતું ચલાતું.
ચલાય જ નહીં.
ના.
શું થતું હતું એમાં? પગ ભારે થઈ જતા હતા કે?
પગ ભારે થઈ જતા હતા, ખાલી ચડી જતી હતી.
ઓકે.
પછી કમરમાં બહુ દુખાવો થાય એટલે બેસી જવાતું હતું.
બરાબર, બેસી જ જવું પડે, આગળ ચાલી ના શકે.
બેસી જ જવું, આગળ ચાલી જ નથી શકાતું.
પછી આપણે શું કર્યું? એમઆરઆઈ કરાયો?
એમઆરઆઈ કરાયો.
એમાં મણકા હલતા હતા?
મણકા, ચોથો પાંચમો મણકો હલતો હતો મારા.
એક્ઝેક્ટલી.
અને ગાદી ખરાબ થઈ ગઈ હતી.
પછી તમારે કેટલા સ્ક્રૂ નાખ્યા આપણે અંદર? ચાર સ્ક્રૂ નાખ્યા અને વચ્ચે મેટલની ગાદી.
ચાર સ્ક્રૂ. ચાર સ્ક્રૂ. ગાદી નાખી.
તમે ચાલ્યા ક્યારે ઓપરેશન કર્યું પછી?
ચોવીસ કલાક.
ચોવીસ કલાક નહીં.
ચોવીસ કલાકે?
ચોવીસ કલાક.
ચોવીસ કલાકે ચાલ્યા. અને સીડી ચડ ઉતર કરવાનું?
એ બી ચોવીસ કલાક.
એ ચોવીસ કલાક.
એ બી ચોવીસ કલાકે. અત્યારે તમને પંદર દિવસ થયા, કોઈ તકલીફ ખરી?
કોઈ જ તકલીફ નહીં. પહેલાં કરતાં બધું જ.
સીડી ચડ ઉતર કરો તમે?
હા.
કેટલું ચાલી શકો?
ચાલુ હોય એટલું.
જેટલું ચાલવું એટલું ચલાય.
જેટલું ચાલો એટલું ચાલી શકો?
ચાલુ હોય એટલું ચાલી શકે, બીજી કોઈ જ
બીજી કોઈ તકલીફ નહીં?
હમ.
તકલીફ નહીં.
પગ ભારે થાય છે હવે?
ના.
ના.
પગમાં જણજણાટી, ખાલી ચડે?
ના, કશું જ નહીં. ના, કશું જ નહીં.
કશું જ નહીં ને?
હમ.
સારું, ચલો.
દોઢ કલાક કામ કર્યું આજે, વાસણ ઘસ્યા.
કર્યું?
હા, ઊભા ઊભા વાસણ ઘસું છું, જમવાનું બનાવું છું, છોકરાઓને તૈયાર કરીને સ્કૂલે મોકલું છું.
વેરી ગુડ.
એ પહેલાં નહોતું થતું, આ ઓપરેશન પછી બધું થોડું કામ થવા માંડ્યું.
પંદર જ દિવસમાં થઈ ગયું ને બધું?
પંદર દિવસમાં રિકવરી આવવા માંડી.
સારું લાગ્યું ને?
સારું લાગ્યું.
સારું, ચલો.